જલ્દી નિવૃત્તિ લેવી છે, વહેલા રિટાયર થવું છે, કેવું લાગશે જ્યારે હું આવી વાત કરું તમારી જોડે, તો એ કેવી રીતે થાય? દરેકને બહુ લાંબા સમય સુધી પોતાના ફાધર કે ગ્રાન્ડફાધર જેવું 58, 60 સુધી કામ નથી કરવું. આજકાલના યંગસ્ટરને જલ્દીથી નિવૃત્તિ લઈ લેવી છે, એક્ટિવલી 15-20 વર્ષ કામ કરવું છે અને પછી પૈસો જ મારા માટે કામ કરે એવું આયોજન કરવું છે. તો આયોજન કેવી રીતે કરવું જોઈએ? તો એના માટે આપણે મળવું પડે એકવાર. અને ખાસ કરીને તમે ખાલી 15 વર્ષની એસઆઈપી કરો, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરો, તો એક સારું એવું ભંડોળ બની જાય છે અને એ ભંડોળમાંથી તમે જીવનભર તમારી જે રિક્વાયરમેન્ટ, મંથલી રિક્વાયરમેન્ટ છે, એ પ્રમાણે તમને મળતું રહે છે. બાકીનું તમારી મરજીથી જીવન જીવો, તમે કન્સલ્ટન્ટ બનો, કામ કરો, ના કરો, તમારી મરજી. પણ જલ્દીથી નિવૃત્ત થવું છે, સારું જીવન જીવવું છે એના પછી, તો આપણે આજથી જ એસઆઈપી કરવી પડશે. ખાલી 15 વર્ષની એસઆઈપી કરો કે 20 યર્સની. તમે એક સિમ્પલ નિયમ છે કે 15,000ની એસઆઈપી 15 વર્ષ કરશો તો આશરે 1 કરોડ બની જશે. એવી રીતે તમને કેટલા ફંડ વેલ્યુ બનાવવી પડે, નિવૃત્તિ ભંડોળ બનાવવું પડે, જેથી આગળની જિંદગી તમારી ખૂબ સારી જાય, તમારી જે મંથલી રિક્વાયરમેન્ટ છે એ પૂરી થાય સારી રીતે, એના માટે તમે મને મળો. આપણે જોડે મળીને એક્સરસાઇઝ કરવી પડે, ઇન્ડિવિજ્યુઅલી ટોક કરવી પડે કે તમને કેટલી રિક્વાયરમેન્ટ પડશે અને એના પ્રમાણે આપણે આગળનું આયોજન કરીશું. Most welcome, thank you so much.